એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની વાત કરીએ તો નીટ મામલે વાલીઓ પર સચિવાલય પ્રાંગણમાં પોલીસ દમન કરાયા હોવાનો આક્ષેપ છે. વધુ વાત કરવા જોડાશે નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલ. આપનું સ્વાગત નીતિનભાઈ GSTV પર. સૌથી પહેલા તો જે પોલીસ દમનના આક્ષેપ થયા છે વાલીઓ પર, શું કહેશો આપ અને આજે આપ મળ્યા કેમ નહીં?
હલો,
હા નીતિનભાઈ,
શું પૂછ્યું આપે?
વાલીઓ આપને મળવા આવ્યા હતા, આપ મળી ન શક્યા એમને?
નહીં નહીં, ખોટી વાત છે. મને વાલીઓ મળ્યા છે, લગભગ સવા સો કરતા વધુ વાલીઓ મળવા આવ્યા હતા અને મારી ઓફિસમાં મેં કહ્યું કે તમે પંદર એક લોકો મુખ્ય મુખ્ય લોકો આવો.
જી જી જી
એ લોકો મારી પાસે આવ્યા, પંદર વીસ મિનિટ સુધી મારી પાસે ચર્ચા કરી, મને લેખિતમાં આવેદનપત્ર પણ આપ્યું છે, એમની માગણીઓ પણ રજૂ કરી છે. અને એમના ગયા પછી બાકીના જે બહેનો અને ભાઈઓ હતા એમણે એમ કહ્યું કે તમે મળી આવ્યા તો હવે અમને કેમ ના મળવા દે, અમે પણ મળીશું.
જી જી
એમ કરીને મારી ઓફિસમાં આવ્યા, મેં એમને બોલાવ્યા, એમની પાસે પણ ચર્ચા કરી. એમની જે મુખ્ય માગણી છે કે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપી દીધો છે કે આવનારા આવતા વર્ષે મેડિકલમાં એડમિશન ફક્ત નીટની પરીક્ષાના આધારે થશે, તો આ વાલીઓની રજૂઆત મુખ્ય એ છે કે નીટની પરીક્ષા ન લેવાવી જોઈએ.
જી
આપણે ગુજસેટ, આપણી ગુજકોટ, આપણી ગુજરાત બોર્ડ દ્વારા જ પરીક્ષા લેવાવી જોઈએ, ગુજરાતીમાં લેવાવી જોઈએ, એના વેટેજ નક્કી કરવા જોઈએ, સેમિસ્ટર સિસ્ટમ ચાલુ રહેવી જોઈએ.
જી જી જી
આ બધી માંગણી અંગે મેં એમને સમજાવ્યા કે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે એ પ્રમાણે દેશના બધા રાજ્યોએ ફરજિયાત અમલ કરવો પડે અને નીટના આધારે જ હવે પરીક્ષા લેવાશે અને એના આધારે મેડિકલમાં એડમિશન અપાશે.
જી નીતિનભાઈ, વાલીઓની અટકાયત કરવી પડે ત્યાં એ એ સુધી મામલો કેવી રીતે પહોંચી ગયો? ઓકે
આ બધી જ મેં એમને સમજ આપી.
જી
છતાં કેટલીક બહેનો ત્રણ કલાક સુધી ત્યાંથી હટ્યા નહીં, મારી ઓફિસમાંથી બહાર નીકળતા નહોતા અને ખૂબ જ એમણે જે રીતનું વાતાવરણ ઊભું કર્યું એ યોગ્ય નહોતું.
જી
ભણેલા ગણેલા શિક્ષિત વર્ગના બધા પેરેન્ટ્સ હતા, વાલીઓ હતા. મેં એમને સુપ્રીમ કોર્ટની બધી માહિતી આપી કે સુપ્રીમનો આદેશ આખા દેશે બધી સરકારોને બધા બાબતમાં માનવો પડે, પણ એ લોકો એ વાતને સમજવા જ તૈયાર નહોતા કે આપણે વટહુકમ બહાર પાડો અને એને એને રદ કરો.
ઓકે નીતિનભાઈ, ઓકે નીતિનભાઈ, એક એક એ પણ જાણકારી છે કે તંત્ર તરફથી એવો આદેશ અપાયો છે કે જે પણ આ વાલીઓમાં સરકારી કર્મચારીઓ હશે એમની ઉપર ખાસ કડક પગલાં ભરવામાં આવશે, એવું કઈ છે?
આવી બધી રજૂઆત એમના તરફથી કરવામાં એ કોઈના ઉપર પગલાં ભર્યા નથી, એ લોકોને બધાને ડિટેન કરી અને તરત છોડી દીધા છે.
જી
કોઈ કેસ પણ કરવામાં આવ્યો નથી અને કંઈ જ કરવામાં આવ્યું નથી.
જી
ફક્ત સચિવાલયમાં મોટા પ્રમાણમાં હોવાપો કરતા હતા, ધાધર ધમાલ કરતા હતા, સૂત્રોચ્ચાર કરતા હતા, એટલે એમને લઈ જઈ અને પછી બહાર લઈ જઈને છોડી મૂકવામાં આવ્યા છે.
જી, ટૂંકમાં આગળ પણ એમને હેરાનગતિ નહીં થાય.
કોઈ કેસ એમના ઉપર કરવામાં આવ્યો નથી.
જી, ટૂંકમાં આગળના દિવસોમાં પણ હેરાનગતિ નહીં થાય.
એને કોઈ પ્રશ્ન જ નથી, રિટેન કરીને છોડી દીધા છે.
જી
પણ હજુ પણ મારી આખા ગુજરાતના વાલીઓને વિનંતી છે આપના માધ્યમથી કે જ્યારે સુપ્રીમ કોર્ટે આદેશ આપી દીધો છે કે આગામી વર્ષમાં હવે નીટના આધારે જ મેડિકલમાં એડમિશન આપવામાં આવશે, આખા દેશ માટે આ કાયદો લાગુ થઈ ગયો છે, ત્યારે હવે બધાએ પોતાના બાળકોને નીટ આધારિત તૈયારી કરાવવી પડે.
જી બિલકુલ, જી
ગુજરાતી પરીક્ષા લેવાશે એ માટે રાજ્ય સરકારે રજૂઆત કરી છે. ટૂંક સમયમાં ભારત સરકાર એની પણ જાહેરાત કરશે અને જે આપણો પંચ્યાસી ટકા કોટા છે બોર્ડનો એ પ્રમાણે યથાવત રહેશે.
જી
આ બધું જ આપણે એમને સમજાવ્યું છે, છતાં કોઈ પણ રીતે ખાસ કરીને એ વાલીઓ સમજવા તૈયાર નહોતા.
ઓકે, ધન્યવાદ નીતિનભાઈ તમામ જાણકારી બદલ. તો ડેપ્યુટી સીએમનો દાવો છે કે તેઓ આજે વાલીઓને મળ્યા હતા. જોકે વાલીઓ પણ ક્યાંક બે ગ્રુપમાં વહેંચાયેલા ચોક્કસ નજરે પડ્યા, પરંતુ પોલીસ દમણ સુધી જે રીતે મામલો પહોંચ્યો તે વિવાદનું કેન્દ્ર ચોક્કસ બની શકે તેમ છે.